બાળકોને ઘણીવાર બે બે વર્ષ, ત્રણ ત્રણ વર્ષ અને ઘણીવાર એ લોકો અડલ્ટહુડ એટલે પુખ્ત વયના થાય ત્યાં સુધી એમને દવા લેવી પડતી હોય છે અને એમાંથી વીસ ટકા લોકોને એવું હોય કે જીવનભર કદાચ દવા લેવી પડે. એટલે આના લક્ષણો જોવા અને જાણવા ખૂબ જ જરૂરી છે. અને આ પેરેન્ટ્સ છે એમના બધા નાના બાળકો, એટલે પાંચ વર્ષ કરતાં નાના બાળકોમાં આ વસ્તુ બહુ જ ધ્યાન રાખવી જોઈએ. ઘણીવાર જ્યારે અમે આ વાત કરતા હોય તો પેરેન્ટ્સ જે એવું કહેતા હોય કે સર, એવું બધું ટોયલેટ ને બધું કોણ જોવે? તો આપણે એવું ધ્યાન રાખવું જોઈએ કે બાળક જ્યાં સુધી ત્રણ કે પાંચ વર્ષનું થાય છે ત્યાં સુધી તમારે એમને જાતે ટોયલેટ લઈ જાઓ, તમે એનો ટોયલેટનો શેપ, કલર એ બધી વસ્તુ જુઓ, જેનાથી તમને ખ્યાલ આવશે કે બાળકને મારા કોઈ પ્રોબ્લેમ છે કે નહીં. તો આપણે ઘણીવાર એવું સમજીએ કે મારું છોકરું પાંચ છ વાર, સાત વાર ટોયલેટ કરવા જાય છે તો એનો મતલબ કે એને ઝાડા છે. પણ ઝાડા ક્યારે કહેવાય કે જ્યારે એ પતલા પાણી જેવા થતા હોય અને વધારે ક્વોન્ટિટીમાં થતા હોય. એમાં જો લોહી આવે, ચિકાસ આવે તો આપણે એવું સમજી શકીએ કે આ ઝાડાનો પ્રોબ્લેમ છે.